દોસ્તો, સંત અને સુરાની ભૂમિ ગણાતા સૌરાષ્ટ્રની ધરતીએ અનેક સંતો મહાત્માઓ આપ્યા છે. એમાં પણ જો વાત કરીએ ખાસ કરીને તો સંત શ્રી કાળુ બાપુ. કાળુ બાપુનું નામ ન સાંભળ્યું હોય એવું બની જ ન શકે. આજે એવા સંત ઓલિયાની મારે વાત કરવી છે જે આ કળિયુગમાં પણ ઈશ્વરનો સાક્ષાત્કાર કરાવે એવી મહાન વિભૂતિ છે. ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાનું એ હડમતિયા ગામ, જે રંગોળાથી 6 કિલોમીટરના અંતર પર આવેલું છે, જ્યાં કાળુ બાપુ બિરાજમાન છે. ઘણા વર્ષોથી બાપુએ અનાજ નથી લીધું અને બોલી શકતા હોવા છતાં મૌન વ્રત ધારણ કર્યું છે. બાપુનો નિયમ છે ભૂખ્યાને રોટલો આપવો. મિત્રો, આજે હડમતિયામાં અનેક શ્રદ્ધાળુઓનું આસ્થાનું જો કેન્દ્ર બન્યું હોય તો એનું કારણ કાળુ બાપુ છે. પૂજ્ય બાપુએ સત્તાધારના પાડાપીરની ઘણા વર્ષો સુધી સેવા પણ કરેલી છે અને રૂપાવટી શામળા બાપુની પ્રેરણાથી ઘણા વર્ષો પહેલા હડમતિયા મુનિ બાપુના આશ્રમ ખાતે બાપુ પધાર્યા અને એ પછી બાપુ ક્યારેય પણ આશ્રમના દરવાજા બહાર પગ નથી મૂક્યો અને સતત રામ નામનો જપ જપે છે. ઘણી બધી દીકરીઓના સમૂહ લગ્ન કરાવ્યા અને જ્યાં સત્કાર્ય જેમ કે ભાગવત સપ્તાહ કે અન્ય ધાર્મિક કાર્યો થતા હોય ત્યાં હડમતિયાના આશ્રમ તરફથી સંપૂર્ણ જમણવાર પ્રસાદની વ્યવસ્થા બાપુ કરાવતા હોય છે અને ગામોના ગામ ધુમાડા એક સાથે કરાવે છે. દર પૂનમના દિવસે લાખો શ્રદ્ધાળુઓ ત્યાં આશાઓ લઈને આવે છે અને બાપુના આશીર્વાદથી દરેકના કામ પણ પૂરા થાય છે. મિત્રો, આ કળિયુગમાં આવા સંતો ભાગ્યે જ હોય છે. પૂજ્ય બાપુ પોતે કોળીનું દૂધ છે અને કંતાનના વસ્ત્રો જ પહેરે છે. આશ્રમમાં ગમે ત્યારે દર્શન માટે જાઓ એટલે પ્રસાદીનું વિતરણ અવિરત ચાલુ હોય છે. ઘણા ભાવિકો ત્યાં દરરોજ સેવા માટે પણ આવે છે. પૂજ્ય આ મોરારી બાપુ અને ભારતીય બાપુ તેમજ શેરનાથ બાપુ જેવા સંતો પણ આશ્રમમાં આવી ચૂક્યા છે. આશ્રમમાં શામળા બાપા અને મુનિ બાપાની કૃપા અવિરત છે. એમનું દેવળ પણ ભવ્ય છે. આ સમયમાં ભાગમાં હોય આવા સંત ત્યારે જ આપણને દર્શન થાય. ત્યારે પૂજ્ય કાળુ બાપુએ આ સમયમાં ખરા સંત કહેવાય. કોઈ આધુનિક સગવડતાઓનો પૂજ્ય બાપુ લાભ લેતા જ નથી. ગાડી કે નહીં મોબાઈલ કે પછી કોઈ પણ પ્રકારની બીજી કોઈ સુવિધા નહીં. આશ્રમ બહાર નીકળતા પણ નથી કે પછી નથી કોઈ ધનિક સેવકો. બસ શામળા બાપા અને રામ નામના સહારે બાપુ હાલ જગતનું કલ્યાણ કરી રહ્યા છે. તો દોસ્તો, આ હડમતિયાના પરમ પૂજ્ય કાળુ બાપુના ધાર્મિક અને આધ્યાત્મિક ભાવને આપ જો વંદન કરતા હોય તો કમેન્ટ બોક્સમાં આપ જય કાળુ બાપુ અવશ્ય લખજો. અને દોસ્તો, આ હડમતિયાની મુલાકાત ન લીધી હોય તો આપ આ દર્શનાર્થે અવશ્ય જજો અને બાપુના દર્શન કરીને ધન્યતાની અનુભૂતિ કરજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ વિડીયોઝ માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.